अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી.
હા, જય.
ભરૂચથી બોલું, કેતનભાઈ બોલું છું. અવાજ સંભળાય છે મારો?
યા, સંભળાય છે.
કોટી કોટી વંદન સ્વામીજી, જય સચ્ચિદાનંદ.
જય.
સ્વામીજી, મારો ક્વેશ્ચન છે એક કર્મ જે આપણે સિદ્ધાંત છે એમાં એના રિલેટેડ છે કે એક દાદા એક જગ્યાએ વાંચવામાં આવ્યું હતું કે અજાણતામાં કરેલા કર્મનું ફળ અજાણતામાં ભોગવાઈ જાય. અજાણતામાં જે કર્મ થયું હોય, એમાં એક વાંચ્યું હતું કે એ કોઈને છોકરો જે હોય એને પાપ કરેલું હોય તો નેક્સ્ટ અવતારમાં છોકરો છે એ નાનપણમાં એના મા બાપ મરી જાય, તો એટલે એ જ્યારે એટલું એને દુઃખ ના આવે. અને જાણપણમાં કરેલું હોય કર્મ તો કે 15 વર્ષે મરી જાય એના મા બાપ પણ છોકરાના, તો કે એ રીતે એને વધારે સફરિંગ હોય. તો આમાં આપણે સાયન્સનું પ્રિન્સિપલ આપણે કઈ રીતે લાગે છે એ જરા ફોડ પાડશો સ્વામીજી?
એટલે જે માણસો પોતાના બુદ્ધિપૂર્વક ઈરાદાપૂર્વક કર્મ કરે છે અને કર્મ કરતી વખતે ગર્વ કરે છે, તો એનો ભોગવટો પણ એ જ પ્રકારે આવે.
બરાબર.
ખ્યાલ આવ્યો? અને જે કઈ ભૂલ કરવા માંગતા નથી પણ થઈ ગઈ સંજોગોને આધીન.
હમ હમ
શું થઈ ગયું?
સંજોગોને આધીન થઈ ગઈ.
થઈ ગઈ.
હમ
પછી એને ખબર બી પડી કે આ ભૂલ મારાથી થઈ ગઈ છે, એને બુદ્ધિપૂર્વક કરી નથી, તો પછી એને અજાણતાથી કરેલી ભૂલ પણ કરતા પણ તો છે જ, એટલે તો બંધાશે જ, અજ્ઞાન તો છે જ, જાણ કોઈ નથી કર્યું પણ અજ્ઞાન તો છે જ ને.
હમ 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 હા છે, બરાબર.
એટલે એ અજાણતાથી કરેલી ભૂલ એનું ફળ પણ મળશે, પણ એ અજાણતામાં મળશે.
હમ
એટલે કે ફળ મળે છતાં વ્યક્તિગત ભોગવટો ડાયરેક્ટ ના આવે, માનસિક લેવલે.
હમ હમ બરાબર.
સમજાય છે?
હા.
અને પેલાને ભોગવટો શારીરિક આવે અને માનસિક આવે, કારણ કે મેચ્યોરિટીથી જાણી જોઈને કરેલું છે.
બરાબર.
સમજાયું?
ને સ્વામીજી, પણ એ તમે એક વાત કરી કે પાછળથી એને ખબર પડી, પણ પાછળથી એ ખબર નથી પડી, તો એમાં કઈ અલગ ફળો આવે છે?
ના, એટલે એ અજાણતાથી જ થયું છે, એનાથી જાણી જોઈને કર્યું જ નથી તો પછી
બરાબર.
ખબર પડે કે ના પડે, કર્મ એટલે કે ક્રિયા, ક્રિયા અજાણતાથી થઈ ગઈ,
હમ હમ
પણ એ થઈ ગયેલી ક્રિયામાં કર્તાપણાને કારણે ફળ તો મળશે, પણ એનો ભોગવટો અજાણતામાં આવી જશે.
હમ બરાબર છે, બરાબર. પણ સ્વામીજી, એ આપણે સાયન્સનો એમાં એ પ્રિન્સિપલ ના લાગે કે એ તો આગલા જન્મમાં એણે એવા ભાવ કર્યા હતા જેથી કરીને એ ક્રિયા એવી રીતે આવી છે, પણ ક્રિયા અને ભાવને કોઈ કનેક્શન નથી, તો એ ફળ બંધાવવું ના જોઈએ.
એવું છે કે ક્રિયા અને ભાવને કોઈ કનેક્શન નથી એવું તમે બોલો છો.
હમ હમ
જે વ્યક્તિ ક્રિયા કરે છે એની પાસે જ્ઞાન નથી તો અજ્ઞાન છે એ હકીકત છે.
બરાબર સ્વામીજી, અજ્ઞાન છે.
તો પછી ઉપયોગ અજ્ઞાનનો જ કરશે ને.
હમ હમ
જે હોય એનો ઉપયોગ વગર કોઈ પણ જીવ એક સમય માટે હોઈ શકે નહીં.
હમ
જે હોય એનો ઉપયોગ કરે, જ્ઞાન હોય તો જ્ઞાનનો, અજ્ઞાન હોય તો અજ્ઞાનનો, અને વિજ્ઞાન હોય તો વિજ્ઞાનનો.
હમ હમ
જેનો ઉપયોગ એવો એનો પુરુષાર્થ, અને જેવો પુરુષાર્થ એ જ પ્રમાણે કુદરત એને ફળ આપશે.
હમ હમ બરાબર સ્વામીજી.
હમ.
ઓકે.